D N T V, a leading local news channel of Vadodara.
નવાપુરા વિસ્તારમાં ગોયાગેટથી એસઆરપી તરફ જવાના માર્ગ ઉપર આવેલી એક સોસાયટીમાં સ્લેબ તૂટી પડતા ભાગદોડ મચી ગઈ હતી. ગઈકાલે રાત્રે નવાપુરા વિસ્તારમાં ગોયાગેટ પાસે આવેલ ત્રિમૂર્તિ સોસાયટીની દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. અગાઉ નિર્ભયતા શાખા દ્વારા નોટિસ આપવામાં આવેલી છે કે પંદર દિવસમાંનો નિકાલ કરો, છતાં પણ કોઈ કાર્યવાહી નહીં થતાં ગઈકાલે રાત્રે સ્લેબ તૂટી પડ્યો હતો, જેને કારણે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.
આ ગોયાગેટ સર્કલથી લાલબાગ એસઆરપી ગ્રુપ વન તરફ જવાનો રસ્તો છે. જયનગર સોસાયટીની બિલકુલ સામે તીનમૂર્તિ સોસાયટી છે અને એમાં ગઈકાલે લગભગ પોણા નવના ટાઈમની આસપાસ એક દિવાલ, અમારી જે મેઇન સ્ટેરકેસની દિવાલ છે તે ધરાશયી થઈ છે અને એનો નીચેનો જે બીમનો ભાગ છે એ પણ ટોટલી જર્જરિત છે.
તો આ વિષયની તમે કોઈ જગ્યાએ જાણ કરેલી છે?
અમે હા, જાણ કરી છે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું સર્ટિફિકેટ પણ છે, એમાં ફેલ ગયેલું છે, બિલ્ડિંગ જર્જરિત છે. ભયતા નિવારણ શાખામાંથી પણ હમણાં નોટિસ આવી ગયેલી છે. પંદર દિવસ થયા છે. પંદર દિવસની અમને ટાઈમ પીરિયડ આપ્યો હતો કે પંદર દિવસમાં તમે ખાલી કરો, પણ અમુક લોકો સમજતા નથી.
જે દિવાલ પડી તો રાતે કોણ આવ્યું હતું અને કોને કમ્પ્લેન કરવામાં આવી?
અમે ફાયર બ્રિગેડ, પોલીસ અને ગેસ ઓફિસમાં પણ કોલ કર્યો હતો અને એમાંથી એ લોકો આવ્યા હતા. એમને કોઓપરેટ ઘણું સારી રીતે કર્યું અને તે પછી એમને પણ અમને જાણ કરી કે આને તમે ખાલી જેટલી જલ્દી બને એટલું કરો તો વધારે સારું છે, કારણ કે એ લોકોએ જોયા પછી પણ એ લોકોએ કીધું કે આ ટોટલી જર્જરિત છે બિલ્ડિંગ, કારણ કે બધી બાજુ પર જે જે મેઇન અમારો સ્લેબ છે એ સ્લેબ આખો પ્લસ માઇનસ છે, અપડાઉન થાય છે, પગ મૂકીએ ને તો આખું ધમધમે છે. હવે એવી જગ્યાએ અમે રહી શકતા નથી.
જે પાર્કિંગ પ્લેસ છે, પાર્કિંગ પ્લેસમાં
અમારો પાર્કિંગ સ્પેસ આ છે, તમે આ જમણી બાજુ જોઈ શકો છો. આ પાર્કિંગ સ્પેસ છે જે અમારો કોઈ પર્સનલ યુઝ માટે દબાણ કરેલું છે અને એ વર્ષોથી છે. અત્યાર સુધી અમે લોકોએ એમને જાણ કરી હતી કે ભાઈ, તમે ભગવાનના કામ માટે યુઝ કરતા હો તો ઠીક વાત છે, પણ તમે ભગવાનના કામ માટે નહીં, ગાડી પાર્કિંગ કરવા માટે અને પોતાના પોતાના પર્સનલ યુઝ માટે જો યુઝ કરો છો તો બીજા લોકો પાર્કિંગ ક્યાં કરશે સોસાયટીમાં?
ઓકે, તો શું માંગણી શું છે તમારી?
અમારી માંગણી એ જ છે કે અમને એક નવું વ્યવસ્થિત અમે બિલ્ડિંગ બનાવીએ અને બધા શાંતિથી ત્યાં રહી શકીએ. અને મેઇન વસ્તુ કે જે લોકો સમજતા નથી એ લોકોએ હવે સમજવું જોઈએ.
શું નામ આપનું?
ભૌમિક પટેલ.